ચાલો મિત્રો, તો આપણે આગળ વધીએ. ચેપ્ટર સંતુલન, એમસીક્યુ પાર્ટ સિક્સ, ક્ષારનું જળ વિભાજન. ચાલો, તો તમને આપેલું છે હવે નેક્સ્ટ કે નીચેનામાંથી કયું એક પાણીમાં જળ વિભાજન કરતું નથી? એટલે પાણીમાં આપણે એડ કરીએ તો જળ વિભાજન કરશે નહીં. જોજો બરાબર, તો અહીંયા તમને આપેલા છે સોડિયમ સલ્ફેટ આપેલું છે, એટલે કે N A two S O four. આ શેમાંથી બનેલો ક્ષાર છે N A two S O four? તો એ N A O H અને એચ ટુ એસઓ ફોરમાંથી બનેલો છે. તો આ પ્રબળ બેઝ છે અને પ્રબળ એસિડમાંથી જે ક્ષાર બને છે, પ્રબળ એસિડ અને પ્રબળ બેઝમાંથી જે ક્ષાર બને છે એ ક્ષારનું જળ વિભાજન થતું નથી. આપણે થિયરીમાં જોયા હતા એચસીએલ અને N A O H, એમાંથી N A C L બનતું, N A C L નું જળ વિભાજન નહોતું થતું. તો આ જે આ પ્રબળ એસિડ અને પ્રબળ બેઝમાંથી આ ક્ષાર બન્યો છે, આનું જળ વિભાજન થશે નહીં. એટલે તમારો જવાબ કયો આવશે? એ. બીજા પણ ચેક કરી લઈએ. એમોનિયમ સલ્ફેટ, એમોનિયમ સલ્ફેટ એટલે N H four S O four, N H four twice S O four, બરાબર ને? તો આ જે ક્ષાર જે છે એ શેનો બનેલો છે? N H four O H અને એચ ટુ એસઓ ફોર. તો આનું જળ વિભાજન થઈ શકે. કેમ કે પ્રબળ એસિડ અને નિર્બળ બેઝમાંથી બન્યો છે, તો આનું જળ વિભાજન થઈ શકે છે. બેમાંથી એક નિર્બળ હોય અથવા બંને નિર્બળ હોય તો એનું જળ વિભાજન થઈ શકે છે. એમોનિયમ સાયનાઇડ, એને એમોનિયમ સાયનાઇડ એટલે એન એચ ફોર સીએન. તો આનો જે છે એ શેમાંથી બનેલો છે? આનો બેઝ કયો થશે? એન એચ ફોર ઓએચ. આનો એસિડ કયો થશે? એચસીએન. બંને નિર્બળ છે, નિર્બળ એસિડ, નિર્બળ બેઝ. બધા જ ક્ષાર જળ વિભાજન પામશે ના બધા ક્ષાર જળ વિભાજન પામે નહીં, બરાબર છે. આ આનું જળ વિભાજન થશે નહીં. આ જે છે N A two S O four પ્રબળ એસિડ અને પ્રબળ બેઝમાંથી બનેલો છે, એટલે આનું જળ વિભાજન થશે નહીં. ચાલો, નીચેનામાંથી કયા ક્ષારને પાણીમાં ઓગાળતા તેનું જળ વિભાજન થશે? ઓકે, આપણે હમણાં જે વાત કરી એ જ કોન્સેપ્ટનો એમસીક્યુ છે. પ્રબળ એસિડ અને પ્રબળ બેઝનો ક્ષાર હોય તો જળ વિભાજન નહીં થાય. તો N A C L નું નહીં થાય, કેમ કે એ કોનો બનેલો છે? N A O H અને H C L. તો પ્રબળ બેઝ અને પ્રબળ એસિડનો બનેલો છે, આનું જળ વિભાજન થશે નહીં. K C L, K O H અને H C L, તો આનું પણ જળ વિભાજન, કારણ કે આ પ્રબળ બેઝ છે, આ પ્રબળ એસિડ છે, આનું જળ વિભાજન થશે નહીં. N H four C L કોનો બનેલો છે? N H four O H અને H C L, આનું જળ વિભાજન થશે, કેમ કે આ નિર્બળ બેઝ છે અને આ પ્રબળ એસિડ છે. આ નિર્બળ બેઝ આનો બનેલો છે, આનું જળ વિભાજન થશે, બરાબર છે. N A two S O four હમણાં જ આપણે આના આગળના એમસીક્યુમાં વાત કરી, પ્રબળ બેઝ અને પ્રબળ એસિડનો બનેલો છે N A O H અને એચ ટુ એસઓ ફોર, આનું જળ વિભાજન થશે નહીં, તો આમનું જળ વિભાજન થશે.
ધારો કે તમને પાણીમાં F E C L three આ તમને આપેલું છે, અલગ ચાર વસ્તુ અલગ અલગ આપેલી છે. પાણીમાં F E C L three basic છે, તો ચાર વસ્તુ આપી નીચે ધ્યાનમાં લેતા શું સાચું નથી, કયું સાચું નથી? ચાલો આપણે કયું ખોટું છે એવું લેવાનું છે, સાચું નથી. ઓકે, ચાલો પાણીમાં F E C L three basic છે, ના, પાણીમાં F E C L three નું જલીય દ્રાવણ એસિડિક છે, આપણે વાત થઈ ગઈ છે. F E C L three ને પાણીમાં નાખો તો પાણીમાંથી આ જે છે F E C L three જે છે એને પાણીમાં આપણે નાખીએ છીએ એટલે પાણીમાં H અને O H, H two O જે છે આ તમે જોઈ શકો છો. હવે પાણીમાંથી Fe જે છે, Fe જે છે Fe plus three એ OH માઇનસ સાથે પ્રક્રિયા કરીને F E O H twice બનાવે અને આ જે છે આ OH માઇનસ સાથે પ્રક્રિયા કરે એટલે I H સાથે, એટલે શું બનાવશે? H C L બનાવશે. અને આપણને તમને ખબર છે આપણે આનું સો ટકા આયનીકરણ થાય, પણ આનું આયનીકરણ થાય નહીં એટલે OH માઇનસની સાંદ્રતા ઓછી રહે, આની કેવી રહી? વધારે, H પ્લસની સાંદ્રતા વધારે, એટલે એસિડિક છે. એટલે ટૂંકમાં F E C L three નું દ્રાવણ એસિડિક છે. અહીંયા કેવું કીધું? બેઝિક, એટલે આ વિધાન ખોટું છે. પાણીમાં N H four C L acidic છે, હા વાત સાચી છે. કઈ રીતે? N H four C L છે એ કોનો ક્ષાર છે? N H four C L જે છે એ N H four O H અને H C L, તો આ જે છે બેઝ છે ને એ નિર્બળ છે અને એસિડ છે ને એ પ્રબળ છે, એટલે પ્રબળ એસિડ છે એટલે ક્ષાર કેવો હશે? એસિડિક હશે. એટલે આ જે ક્ષાર જે છે એસિડિક છે, આ વાત સાચી છે. ચાલો પાણીમાં N A C N acidic છે, N A C N ની વાત કરી દઈ. N A C N કેવો હશે? N A C N, તો N A C N જે છે N A O H અને H C N નો ક્ષાર બનેલો છે, H C N માંથી ક્ષાર બનેલો છે. તો H C N છે એ નિર્બળ એસિડ છે. જોજો ખાસ ધ્યાન, H N O three છે ને એ પ્રબળ એસિડ છે, H C N જે છે નિર્બળ એસિડ છે, N A O H જે છે તે N A O H પ્રબળ બેઝ છે. તો આ જે છે પ્રબળ બેઝ છે એટલે આ બેઝિક દ્રાવણ હશે. તો અહીંયા શું કીધું છે? એસિડિક છે. તો આ ક્ષાર બેઝિક હોય ખરેખર, આમાં કીધું એસિડિક એટલે આ વિધાન ખોટું છે. પાણીમાં N A two C O three basic છે. N A two C O three શેમાંથી બનેલો છે? N A two C O three. N A two C O three જે છે N A O H અને H two C O three માંથી બનેલો છે. H two C O three, H two C O three નિર્બળ એસિડ છે, આ બેઝ પ્રબળ છે N A O H, એટલે દ્રાવણ બેઝિક હશે. તો આ દ્રાવણ બેઝિક હશે એટલે આ વિધાન કેવું થયું? સાચું. તો આ બે ખોટા થયા. કયું ખોટું? પહેલું અને ત્રીજું. પહેલું અને ત્રીજું હોય તેવો ઓપ્શન કયો છે? સી છે. બહુ સીધી મજા આવે એવી વાત છે, લોજિકલ કામ ચાલે છે દોસ્તો, એટલે વ્યવસ્થિત અને મસ્ત રીતે જોજો, બહુ જ ઉપયોગી થાય તેવા એમસીક્યુ લીધેલા છે. N H four C N ના જળ વિભાજન અચળાંક માટે જે યોગ્ય સૂત્ર કયું છે? N H four C N આપણે વાત થઈ ગઈ, જળ વિભાજન અચળાંક, જળ વિભાજન અચળાંક, જળ વિભાજન અચળાંક એટલે કે એચ કહીએ છીએ દોસ્તો આપણે. કે એચ ની વેલ્યુ કે ડબલ્યુ ના છેદમાં કે એ આવે અથવા કે બી આવે, જે નિર્બળ હોય તે આવે. તો આપણે અહીંયા ચેક કરી લઈએ N H four C N માં શું નિર્બળ છે?
એનએચ ફોર સીએન કોનો ક્ષાર છે? એનએચ ફોર ઓએચ અને સીએન માઇનસ જે છે એચસીએન. તો તો આ નિર્બળ બેઝ અને નિર્બળ એસિડ બંને નિર્બળ છે, તો છેદમાં કે એ આવશે અને કે બી આવશે, કે અને કે બી બંને આવશે. એટલે આમાંથી કયું સૂત્ર થશે? સીધું આ જ થશે, કે અને કે બી. કે એચ જળ વિભાજન અચળાંક, જળ વિભાજન અચળાંક એટલે શું થશે? કે એચ, કે ડબલ્યુ ના છેદમાં કે ગુણ્યા કે બી. તમારો જવાબ કયો થશે દોસ્તો? બી થશે. Point one molar acetic acid નો પીકે પાંચ છે અને દસ એમએલ એમોનિયાના દ્રાવણ નો પીકેબી પાંચ છે, તો ના દસ એમએલનું કદ માપક પૃથ્થકરણ કરવામાં આવે છે તો સમકક્ષ બિંદુએ પીએચ કેટલી થશે? એટલે આ બેના પીએચ શોધવાની છે. તો દોસ્તો તમને પીકે એ આપ્યો છે, પીકે બી આપ્યો છે, તમારે પીએચ શોધવાની છે. તો પીકે એ અને પીકે બી હોય અને પીએચ શોધવાની હોય તો એવું સૂત્ર કયું છે? સૌથી પહેલા તો સૂત્રનો જથ્થો તમારા મગજમાં હોવો જોઈએ, કારણ કે સૂત્ર બધા જ જો તૈયાર હશે. ઘણી વખત સ્ટુડન્ટ કહેતા હોય કે ચેપ્ટરના દાખલા અઘરા લાગે છે. હા, અઘરા છે, પણ સહેલા બનાવવા માટે શું કરવાનું છે? બધા જ સૂત્ર યાદ રાખવાના છે. એક લિસ્ટ બનાવી લેવાનું તમારી રીતે. વચ્ચે મેં તમને લિસ્ટ આપ્યું હતું થિયરીમાં, તમને યાદ હોય તો. એવી રીતે આખા જ ચેપ્ટરના સૂત્રનું લિસ્ટ બનાવી લેવાનું. એ સૂત્રનું લિસ્ટ બની જાય એ લિસ્ટને વારંવાર વાંચવાનું, કેમ કે સૂત્ર ઘણા બધા છે, એમાંથી કયું એપ્લાય કરવું એ ખાલી તમને નથી આવડતું. બાકી હું એક સૂત્ર કહું તો આવડી જાય તમને, બીજું કહું તો બીજું એકલું આવડી જાય, પણ બધા સૂત્ર ભેગા કરીએ પછી એને કયું એપ્લાય કરવું એ તમને મુશ્કેલ પડે છે. એટલે તમારે બધા સૂત્ર સાથે જ યાદ હોવા જોઈએ, તો જ તમને ફટાફટ આઈડિયા આવી જાય. તો પીકે એ હોય, પીકે બી હોય, પીએચ શોધવી હોય તો એના માટેનું સૂત્ર તમને ખબર છે, P H is equal to one by two P K W, બરાબર છે, plus P K A plus P K અને માઇનસ પીકે બી, આ તમને ખબર જ છે. તો તમારી પાસે વન બાય ટુ, જો અહીંયા વન બાય ટુ આપણે રાખી દઈએ, બરાબર છે. હા, જો અહીંયા વન બાય ટુની જગ્યાએ અહીંયા સીધું અહીંયા તમે આનો પીકે ડબલ્યુનું મૂલ્ય ચૌદ આવે, એની જગ્યાએ સાત લખી દો, તો પછી પહેલા સીધા સાત લખી દો, તો પીએચ is equal to અહીંયા સાત પ્લસ વન બાય ટુ અહીંયા આવશે P K A minus P K B. P K A કેટલો છે? પાંચ, બરાબર છે, માઇનસ પીકે બી કેટલો છે? પાંચ. બેની વેલ્યુ પાંચ પાંચ એટલે જીરો થઈ ગયા, આ બધું જીરો થઈ ગયું, તો પીએચ કેટલી આવશે દોસ્ત? સાત આવશે. બહુ સિમ્પલ અને સીધી વાત છે. પીએચ કેટલી આવશે? સાત આવશે. તો તમારો જવાબ કયો થશે? સી થશે. ચાલો, એનએચ ફોર ઓએચ નો વિયોજન અચળાંક એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે, તો એનએચ ફોર સીએલ જળ વિભાજન અચળાંક ગણવાનો થશે. ઓકે, એનએચ ફોર ઓએચ નો વિયોજન અચળાંક, વિયોજન અચળાંક એટલે કેબી, અને એનો જળ વિભાજન અચળાંક ગણવાનો છે એટલે કે એચ ગણવાનો છે દોસ્તો. શું ગણવાનું છે? કે એચ. કેબી આપ્યો છે તો આપણે કે એચ ગણવાનો છે. તો K H is equal to K W ના છેદમાં શું આવશે? કેબી. આ બહુ સિમ્પલ વસ્તુ છે. આ જળ વિભાજન અચળાંક છે, આ જે છે વિયોજન અચળાંક છે. તો કે ડબલ્યુ ની વેલ્યુ તો ફિક્સ જ હોય દોસ્ત, કે એક ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત છે? ચૌદ. ઓકે, કેબી આપ્યો છે તમને કેટલો છે? એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, બરાબર છે? આટલો તમને આપ્યો છે. તો તમારે આ ભાગાકાર કરવાનો થશે. આ ભાગાકાર તમે કરશો તો તમારે એક ભાગ્યા એક પોઈન્ટ આઠ કરશો તો તમારે આવશે સમથિંગ પોઈન્ટ પાંચસો ને પંચાવન આસપાસ આવશે. અને ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થશે? માઇનસ પાંચ ઘાત નીકળી જાય એટલે દસની માઇનસ કેટલી થઈ? નવ. એટલે તમારે કે એચની વેલ્યુ આવશે પોઈન્ટ પાંચસો ને પંચાવન છે તો હું પાંચ પોઈન્ટ પંચાવન કરીશ તો ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થશે? દસ. એક પોઈન્ટ પોઈન્ટ આગળ જશે, બરાબર છે? આગળ જશે એટલે ઘાતમાં ઘટાડો થાય, ઘટી એટલે દસની માઇનસ એક, એટલે દસની માઇનસ એક અને દસની માઇનસ નવ એટલે દસની માઇનસ કેટલી થઈ ગઈ? દસ ઘાત થઈ ગઈ. પાંચ પોઈન્ટ પંચાવન ગુણ્યા દસની માઇનસ દસ ઘાત એટલે તમારો જવાબ કયો થશે? બી થશે. ચાલો એના પછી આપણે આગળ જઈએ. નીચેના દ્રાવણોની પીઓએચ ના ઘટતા ક્રમમાં ગોઠવણી કરો. પીઓએચ તમને આપી છે, એના ઘટતા ક્રમમાં દોસ્તો ગોઠવણી કરવાની છે આપણે. તો પીઓએચ આપણે ગણવાની છે, પીએચ નહીં, પીઓએચ. સૌથી પહેલા તમને આપ્યું છે zero point one molar H C L, zero point one molar H C L સૌથી પહેલી વાત કરું છું. Zero point zero one molar H C L એટલે એચ પ્લસની સાંદ્રતા કેટલી થાય? દસની માઇનસ બે ઘાત મોલર. અને તો આની પીએચ કેટલી થાય? આની પીએચ બહુ સિમ્પલ વસ્તુ છે, પીએચ બે થશે તો પીઓએચ કેટલી થશે? બાર થશે. ચૌદમાંથી બાદ કરીએ બાર. ચાલો પહેલાની પીઓએચ કેટલી થશે? બાર. બીજાની એનએઓએચ છે, એનએઓએચ હશે તો એમાંથી સીધી પીઓએચ જ મળશે. તો દસની માઇનસ બે ઘાત છે તો પીઓએચ કેટલી થશે? Zero point zero one molar એટલે કેટલું થયું? દસની માઇનસ બે. પણ ઓએચ માઇનસની સાંદ્રતા એટલે પીઓએચ મળશે તો આની સીધી પીઓએચ મળશે, કેટલી મળશે? બે મળશે. ચાલો એના પછી ત્રીજી વાત અહીંયા જ લખી દઉં છું. ત્રીજી વાત આ આપ્યો છે તમને C H three C double O N A. આ કોનો બનેલો છે? એનએઓએચ. અને તમને ખબર છે એનએઓએચ અને C H three C double O H નિર્બળ એસિડ અને પ્રબળ બેઝ. પ્રબળ બેઝ છે એટલે બેઝિક દ્રાવણ હશે. આ ક્ષાર કેવો હશે? બેઝિક હશે, એટલે આની પીએચ જે છે સાત કરતા વધારે, બરાબર છે? અને પીઓએચ જે છે એ સાત કરતા કેવી હશે? ઓછી હશે. પીઓએચ જે છે સાત કરતા ઓછી હશે. એક જ મિનિટ હો. પીઓએચ જે છે સાત કરતા ઓછી, તો આ દ્રાવણ જે છે એની પીઓએચ ત્રીજું છે એની પીઓએચ સાત કરતાં કેવી હશે? ઓછી હશે. અને એનએસીએલનું દ્રાવણ જે છે એની પીએચ કેટલી હશે? સાત. અને ચોથું જે છે એ ક્ષાર છે, એટલે એનએસીએલ જે છે એની પીએચ, પીઓએચ કે પીએચ બે સાત જ હશે, બરાબર ને? ક્ષાર તટસ્થ છે એટલે પીએચ અને પીઓએચ બંને સાત. આની પીઓએચ જે છે બેઝિક દ્રાવણ જે છે, ઓકે, એટલે બેઝિક દ્રાવણ એટલે પીએચ જે સાત કરતાં વધારે હોય તો પીઓએચ સાત કરતાં કેવી હોય? ઓછી હોય. ઓકે, ચાલો થઈ ગયું. તો સૌથી વધુ પીએચ, સૌથી વધુ પીએચ જે છે પહેલાની છે. ઓકે, પહેલાની છે, એના કરતાં ઓછી પીએચ કોની થશે? ત્રીજાની થશે ને? એક જ મિનિટ હો, નહીં, ચોથાની થશે. સાત જ છે ને એક્ઝેક્ટ ચોથાની. આની સાત કરતાં ઓછી છે પીઓએચ, એટલે પછી ત્રીજું આવશે. એના પછી કયું આવશે? આની પીઓએચ બે છે એટલે કયું આવશે? આ આવશે. તો એક ચાર ત્રણ બે, એક ચાર પહેલો એક જ છે, પછી ચાર છે, ચાર એટલે આ ત્રણ અને બે. ઓકે, તમારો જવાબ કયો થશે? ડી થશે. ઓકે, ચાલો હવે તમને દોસ્તો આપેલું છે કે નિર્બળ એસિડ નો પીકે કેટલો છે? ચાર. નિર્બળ બેઝ નો પીકેબી કેટલો છે? પાંચ. તો આના ક્ષાર દ્રાવણની પીએચ ગણવાની છે. તો હમણાં જ આપણે સૂત્ર જે કર્યું હતું તે જ P H is equal to one by two, અથવા તો સીધું સૂત્ર મૂકી દો, પીકે ડબલ્યુ હતો ને એની જગ્યાએ સાત મૂકી દો તો એ ચાલે. સાત plus one by two P K A minus P K B, બરાબર ને? સીધું સૂત્ર, કારણ કે અહીંયા અહીંયા પીકે ડબલ્યુ આવે તો આગળ એ ભાગ્યા બે જ કરવાનું છે, એટલે અહીંયા આ રીતે સૂત્ર મૂકી શકો છો. સાત plus one by two P K A કેટલો આપ્યો છે? ચાર, માઇનસ પીકેબી કેટલો આપ્યો? પાંચ. એટલે તમારે જવાબ આવશે સાત. અહીંયા કેટલા આવશે? માઇનસ વન આવશે, એટલે માઇનસ વન બાય ટુ એટલે અડધો થઈ ગયો ને, બરાબર છે? એટલે કેટલા આવશે? અડધો માઇનસ થઈ જશે એટલે છ પોઈન્ટ પાંચ આવશે. તમને જવાબ શું આપ્યો છે? છ પોઈન્ટ પાંચ આપ્યો છે. હા, ઓકે આપ્યો છે. તો પીએચ કેટલી આવશે? છ પોઈન્ટ પાંચ. બહુ સીધી વાત છે. જો ફોસ્ફોરિક એસિડનો પીકે અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડનો પીકેબી પાંચ પોઈન્ટ ત્રેવીસ અને પાંચ પોઈન્ટ પંચોતેર હોય તો એમોનિયમ ફોસ્ફેટના દ્રાવણની પીએચ આપણે ગણવાની છે. તો આપણે પીએચ ગણવાની છે એમોનિયમ ફોસ્ફોરિક એસિડ, જો બરાબર ફોસ્ફોરિક એસિડ એટલે એચ થ્રી પીઓ ફોર, બરાબર છે, અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ એટલે એનએચ ફોર ઓએચ આ જે છે. તો એમોનિયમ ફોસ્ફેટ એટલે અહીંયાથી એનએચ ફોર અને અહીંયાથી પીઓ ફોર, બરાબર છે? એટલે એમોનિયમ ફોસ્ફેટ, એમોનિયમ ફોસ્ફેટ એટલે N H four thrice P O four, આ બે ભેગા થાય છે અને એમાંથી જે ક્ષાર બને છે એ આ છે. આ નિર્બળ એસિડ છે, આ નિર્બળ બેઝ છે, એમાંથી જે ક્ષાર બન્યો છે એની પીએચ શોધવાની છે. એટલે એક નિર્બળ એસિડ નિર્બળ બેઝ ભેગા થાય છે તો એનો ક્ષાર, તો એનું પીએચનું સૂત્ર તમને ખબર જ છે, હમણાં લીધું તે જ one by two P K W Plus pKa minus pK B થઈ ગયું. આ સૂત્રને આવી રીતે પણ લખી શકાય. આની જગ્યાએ આનું મૂલ્ય ચૌદ આવે, ચૌદ ભાગ્યા બે એટલે કેટલા થાય? સાત. પ્લસ, તો આના આના આગળ વન બાય ટુ મૂકી દઈએ તો પીકે એની વેલ્યુ કેટલી છે? પાંચ પોઈન્ટ ત્રેવીસ માઇનસ ચાર પોઈન્ટ પંચોતેર. ઓકે, તો આમાં જવાબ કેટલો આવશે? પાંચ પોઈન્ટ પંચોતેર માઇનસ ચાર પોઈન્ટ પંચો પાંચ પોઈન્ટ ત્રેવીસ માઇનસ ચાર પોઈન્ટ પંચોતેર, તો આના પોઈન્ટ ત્રેવીસ અને આના પોઈન્ટ પચીસ, પોઈન્ટ ત્રેવીસ પોઈન્ટ પચીસ એટલે પોઈન્ટ અડતાલીસ, બરાબર ને? એટલે પોઈન્ટ અડતાલીસ જવાબ આવશે, પોઈન્ટ અડતાલીસ આવશે. એટલે તમારો જવાબ કેટલો થશે? પોઈન્ટ અડતાલીસના અડધા, કારણ કે અહીંયા ભાગ્યા બે છે એટલે પોઈન્ટ ચોવીસ, એટલે સાત પોઈન્ટ ચોવીસ સમથિંગ આવશે. હવે તમને સાત પોઈન્ટ ચોવીસ આપ્યો છે જવાબ? નહીં, સાત પોઈન્ટ ચોવીસ નથી આપ્યો, એક અગિયાર આપ્યો છે, એ નો આવે, નવ આપ્યો નો આવે, આઠ આપ્યો છે ન આવે. કેમ? સાત પોઈન્ટ ચોવીસ છે એટલે કોના નિયર અબાઉટ થાય? સાતની અબાઉટ આસપાસ થાય ને, આઠની આસપાસ નહીં થાય. તો આપણને ઓપ્શનમાં સાત પોઈન્ટ ચોવીસ નથી આપ્યા પણ સાત આપ્યા છે, તો આપણે આન્સર કયો પ્રિફર કરશું? સાત, આઠ કરશું નહીં, કેમ કે સાત પોઈન્ટ ચોવીસ છે, એટલા માટે આપણે જવાબ કયો લઈશું? સાત લઈશું દોસ્તો. એટલે આ રીતે દોસ્તો આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે વ્યવસ્થિત રીતે. તો નેક્સ્ટ ટોપિકના આપણે એમસીક્યુ, આના પછી આપણે ક્ષારનું આપણે જળ વિભાજન જોયું, હવે આના પછી આપણે બફર દ્રાવણ માટેની વાતો કરશું નેક્સ્ટ ટોપિકની અંદર. Okay, thank you.